Visavadar વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીને લઈને ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patilનું મોટું નિવેદન. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Lok Sabha ચૂંટણીની જાહેરાતની સાથે સાથે ગુજરાતની 5 વિધાનસભા બેઠકની ચૂંટણીની પણ જાહેરાત કરવામાં આવી હતી. જોકે વિસાવદર બેઠક પર ચૂંટણીને લઈને કોઈ જાહેરાત કરવામાં આવી ન હતી, જેને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે ભાજપ પ્રદેશ પ્રમુખનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. CR પાટીલે કહ્યું છે કે લોકસભાની સાથે જ વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી યોજવા અમે ચૂંટણી પંચને રજૂઆત કરી છે. લોકસભા ચૂંટણીમાં ગુજરાતની તમામ 26 બેઠકો પર એક જ તબક્કામાં 7 મેના દિવસે મતદાન થવાનું છે. ચૂંટણી પંચ દ્વારા આ સાથે રાજ્યની 5 વિધાનસભા બેઠક પર પણ પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી મામલે કોઈ જાહેરાત કરવામાં આવી ન હતી, જેને લઈને રાજકીય પક્ષો પણ અસમંજસમાં છે. ત્યારે ચૂંટણી પંચને બીજેપી દ્વારા રજૂઆત કરવામાં આવી છે. CR પાટીલે જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણી સાથે જ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાશે. વિસાવદર બેઠકનું નામ હજુ આવ્યું નથી, પરંતુ આ બેઠકની ચૂંટણી સાથે યોજાય તે માટે ચૂંટણી પંચને રજૂઆત કરવામાં આવી છે. ગુજરાતમાં 26 સીટોનું મતદાન 7 મેના રોજ થશે તો મતગણતરી 4 જૂનના રોજ થશે. ત્રીજા તબક્કામાં જ લોકસભા સાથે રાજ્યની 5 વિધાનસભા બેઠકોની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. ત્યારે વિસાવદર બેઠક પર આ સાથે ચૂંટણી કરાશે કે નહીં તે ચૂંટણી પંચના નિર્ણય પર નિર્ભર કરે છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.